Hi friends, good morning, જય Shri Krishna. Welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં? અમે એકદમ મજામાં છીએ। જો, આજે સન્ડે છે અને બસ જો અત્યારે અચાનક જ બેઠા બેઠા પ્રોગ્રામ બનાવ્યો સુનીતે કે અહીંયા એક Exhibition આવ્યું છે, ત્યાં અમે જોવા જવાનું વિચાર્યું. અને ઇન્ડોનેશિયા, Thailand કંઈક એવું કંઈક છે ને, ત્યાંની બધી આઈટમો માટે આવ્યું છે, તો બસ જોવા જઈએ છીએ કેવું છે, તમને બતાવશું। બાકી બસ જો અત્યારે સાંજ થઈ ગઈ છે, સાંજના 5:30 થયા છે, થોડું ઘણું ટ્રાફિક બી છે, પણ મજા આવશે। ચલો, હાય જીના.
હાય.
ક્રીત.
હાય.
મજામાં?
હા.
બસ તો જુઓ, અત્યારે ઘરેથી નીકળ્યા છીએ। સુનીત, કેમ છો?
બસ મજામાં.
મજામાં? બસ તો અમે બી એકદમ મજામાં છીએ। આજે જતા હતા ક્યાંક અને નીકળી ગયા છીએ ક્યાંક, એવું છે। તો બસ ચલો, જે કંઈ નહીં, જ્યાં જઈએ છીએ ત્યાં એન્જોય કરીએ, જોઈએ શું છે ત્યાં એમ। દેખો દેખો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ અને બસ જો સુનીત અત્યારથી મને વોર્ન કરી રહ્યા છે કે એલફેલ વસ્તુઓ ના લેતી એમ। હજી જોવા તો દો, પણ અંદર શું છે, કેવું છે, કેમ કે સુનીતને ખબર છે અંદર જઈને કાબુમાં નહીં રહેવું છે। બસ તો જો અમે પહોંચી ગયા છીએ અને ચલો, એકચ્યુઅલી હું ઘરેથી નીકળી ત્યારે આટલું બધું મને નથી ખબર કે અહીંયા શું શું મળવાનું છે, શું શું છે, પણ અહીંયા એવું લખ્યું છે કે Thailand International Shopping Festival, Furniture ને એ બધી વસ્તુ. એમ મેં બે ત્રણ જણના હાથમાં જોઈ પણ. અચ્છા, એન્ટ્રી ટિકિટ 50 રૂપિયા છે અહીંયા અને ધૂમ પબ્લિક છે આજે, કેમ કે કાલે લાસ્ટ ડે છે. અને અચ્છા, કાલે લાસ્ટ ડે છે. તો એમાં પાછળ જોવો છો છે. અહીંયા એન્ટ્રી ટિકિટ માટે લેવા ગયા છે સુમિત. 50 રૂપિયા છે ટિકિટ. એવું છે. કિડ્સની નથી ટિકિટ, ખાલી એડલ્ટ. હા, જો રાજાશાહી ડાઇનિંગ ટેબલ, વાવ સુનિત, ડાઇનિંગ ટેબલ મસ્ત છે હા, એકદમ રાજાશાહી।
3,95,000.
કેટલા? 3,95,000, 4 લાખનું ડાઇનિંગ ટેબલ, વાહ વાહ।
ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ 2.5 લાખ.
થોડા દિવસો પછી ઉપવાસ કરવો પડે નહીં ડાઇનિંગ ટેબલ। જો આ બી મસ્ત છે યાર,
2,75,000.
2,75,000નો આખા sofa set with centre table. દેખો ગાઈસ, એક આ ઝૂલો મને બહુ ગમ્યો। જા જીના ક્રીત, બેસી જાઓ। સચ ખસન છે, આખો દેખાય। આ મસ્ત છે। બાકી જો જીના ક્રીત બેસી પણ ગયા છે, ટ્રાયલ લઈ રહ્યા છે।
ચાર જણા સાથે બેસીને ચા પી શકે અને ઝૂલોય ખાઈ શકે.
એ બરાબર, એની માટે મોટું ગાર્ડન બી જોઈએ મસ્ત.
એટલે ગાર્ડન હિંચકો જ છે.
ગાર્ડન જો, હા, એની માટે જો આ નેટની છે, મચ્છર જાળી, જેમ કે મચ્છર ના આવી શકે અને તડકો ના લાગે એની માટે ઉપર સરસ। એક આ મસ્ત જો, આ મોટું ગાર્ડન હોય તો એની માટે આ બી બહુ મસ્ત છે। આ બાજુ છે સોફા સેટ બધા અને ડાઇનિંગ ટેબલ। ક્રીત ગોઠવાઈ ગયો।
ગોઠવાઈ ગયો.
સોફા બહુ ગમે। વાવ, ઝૂલા તો જો કેટલા મસ્ત ઝૂલા છે સામે
સારી છે.
છે ને। હા, ના ના બેટા, ખાલી જોવાની આપણે.
લઈ લેવી છે?
હવે જગ્યા જ ઘરમાં કઈ રહી નથી મૂકવાની ઝૂલા।
ખાલી લાકડાના Furniture ગમતા હોય.
હા, એટલે આ શું છે કે પેલું એ છે, એવરગ્રીન છે, ક્યારે આની ફેશન ના જાય।
ખાલી લાકડા.
પપ્પા, જો તો ખરી, આ કેટલું મસ્ત છે.
બધા કાર્પેટ, ઈરાની કાર્પેટ. અચ્છા,
એના કલરનો પ્લાન ના છે.
મસ્ત કલર છે શેડ. શું છે પ્રાઇસ ભાઈ?
ये 18,500 का है।
18,500, 18,500 છે. સારું પણ.
એના કરતા આપણા ઘરે સારો શું છે?
વાવ, જીના ક્રીક બીજા એક ઝૂલા ઉપર બેસી ગયા છે। આ બી બહુ મસ્ત સુનિત.
ત્યાં ડેકોરેશનનો આઈટમ છે બધી।
ડાઇનિંગ ટેબલના પાછળની વોલની વાત કરે છે ને ત્યાં.
હા, મસ્ત લાગે। હા,
એ વાહ મમ્મા, અહીંયા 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 અચ્છા.
15,000। મસ્ત છે એકદમ. આ 4-5 હજાર, 7.5, 4,500।
7,000.
20% discount.
અચ્છા, દેખો.
4,500, 9,500.
પેલો બહુ મોટો છે.
ખાસ.
આ મોટું ગાર્ડન હોય ને ત્યાં કામ લાગે. બધા મોટા ગાર્ડનમાં મૂકવા માટે.
અરે મટકો મટકો
વાવ, મસ્ત મસ્ત છે એક એક સુની. અહીંયા છે બધી બેગ.
આપણે જે સવાલ પૂછીએ એનો જવાબ. વાવ, કેટલું મને બોલે ને પપ્પા, મને પણ કરો છે, મને પણ કરો છે.
દેખો, ફેન બહુ મસ્ત છે. હવા,
છોડ દે.
વાવ, મસ્ત હવા આવે છે, સારી છે. સ્પીડ થાય છે 1, 2, 3.
કામ થઈ જાય.
હા, એ બંધ થઈ જાય પછી.
પપ્પા.
લેમ્પ.
તો આ બેડ્સ બે ટાઈપ છે, જે તમે ક્યાંય બી બહાર ગયા હોય તો લઈ જઈ શકો છો. મસ્ત મસ્ત કલર ને એવું છે.
ડાર્ક नहीं है, ડાર્ક.
કલર ડિઝાઇન બહુ ફાઇન ફાઇન છે. બડા 2500, છોટા 1800.
આ કલર એ તો છે, પહેલું જે હતું એ જ સારું હતું.
પેલું આ
પહેલું
લેવું
એ કે ભાવમાં બેસી ના લેવો કરે.
કેટલા? પેલા પૂછો પછી.
તો એ નક્કી તો કર.
પણ ભાઈ.
क्या है, क्या है ये? है क्या?
ये
મેંગો.
Mango, dry mango.
એટલે ઓલું આમ પાપડ.
હા.
બાકી કહો, શું ચાલે?
સુનિત, શું છે?
આવો પછી બહાર મળીએ. બસ અહીંયા બેસ. આરામથી આવો, અમારો તો ટાઈમ બેઠા છે બહાર.
મેસેજ જોવો ને.
તો ફરતા ફરતા.
દેખો ગાઈસ, આ વસ્તુ બહુ જ સરસ છે. એકદમ બેકમાં તમને રિલીફ મળે એવું.
कितने का है ये? 6000 2 साल
બેક પેઇનમાં તમારે તકલીફ હોય કે આરામ જોઈતો હોય, મસાજ જોઈતી હોય તો મસ્ત મસાજ આપી રહ્યા છે અત્યારે.
गाड़ी में भी लगेगा।
કીધું અરે.
હા, ક્યાંય ચાલીને આવ્યા, થાક બધો જ ઉતરી જાય એવું છે અત્યારે. મારી પાછળ
और नेक का, नेक का ये रहा, ये रहा।
કેવું લાગે છે ક્રિશ? મસ્ત ને? બહુ સરસ. બધો થાક ઉતરી ગયો હું આજે.
सस्ता कितना?
આ નેક માટે છે. મસાજ લઈ રહ્યો છે અહીંયા. એકદમ રિલીફ ફીલ થયું. હો, નેકનું કેવું છે?
नेक में, पैर में, हाथ में, पाम में, किधर भी रख सकते हैं।
અંકલ, મને કરાવો.
ये पैर में भी आसान है। पूरा सेट है। 2 साल।
એકચ્યુઅલી ચાલે છે કેવી રીતે આ? શું છે?
આ પાવર ઉપર ચાલે છે।
અચ્છા,
पर अगर ये घर पे अगर ये यूज करना हो तो, अगर ये घर पे यूज करना हो तो कैसे करेंगे?
ક્રિત ખસી ઘર પે યુઝ કરો.
अडाप्टर है ना? हाँ,
अडाप्टर डालो, घर पे यूज कर। कार पे जाने बाद पे ये अडाप्टर, ये पूरा उसके साथ दो में भी दो अडाप्टर आएगा।
अडेप्टर साथ में ही आएगा।
અચ્છા,
ઘરે બી વપરાય ને ગાડીમાં બી વપરાય।
બસ. સુમિતને લાગે છે મન લલચાઈ ગયું છે, એટલે દરેક જગ્યાએ બેસી બેસીને ટ્રાય કરી જોવે છે. પણ બહુ જ ભાવ છે. 7000 છે મોટાના, નાનાના 5000. પણ યુનિક વસ્તુ છે, બહુ સારું છે. મસ્ત.
જોરદાર.
આ એનાથી બી નાનું છે સુની.
આ હમણાં મેચમાં મૂકી દે.
અચ્છા, એ
इससे
માઇન.
ઓફિસમાં આપણી પાસે ઓન ઓફ કરવાનો ટાઈમ નથી. આઈડિયલ પ્રોડક્ટ આપણે બરોડાની પ્રોડક્ટ છે, 94થી આજે 30 વર્ષ.
આમાં
આ ડીશ લઈ લઉં હું આમાં જમીશ.
Roti maker.
आलू परोठा,
तवा पचास।
आलू परोठा। मैडम, तेल कुछ होना है तो लगा सकते हैं मैडम। उल्टा बना तो टॉप प्लेट बंद करे तो खुलेगा। बिना तेल सब प्लेस देखिए।
गरम है।
मैं घर में आके डेमो बता मैडम, आपका आटा मिक्स करेंगे, बना के देखेंगे। इधर 3875 मैडम, नाम एंड एड्रेस 200 बुक करे तो मैं घर में आके डेमो बता दूँ। देखिए, ज्यादा प्रेस नहीं चाहिए, खाली आटा रखना, प्रेस करके ओपन करे तो बस। तेल कुछ होना है तो लगा सकते हैं।
नहीं। 3800। 3800।
3875 मैडम। इधर नाम एंड एड्रेस 200 बुक करे तो मैं घर में आके डेमो बता दूँ। एक ट्राई करेंगे मैम।
ट्राई करो, नहीं आप करो ना।
इधर पकड़ो ऐसा। हाँ, अच्छा, अंदर अंदर मैडम। हाँ, वेरी गुड मैडम। ठीक है मैडम। देखिए, आलू परोठा रेडी। दबा मैडम, वेरी गुड मैडम। खोलो मैडम, दबा पलटी करो मैडम।
ये कच्चा नहीं है।
नहीं, वो और थोड़ा कुक होना है तो कुक कर सकते हैं।
બસ જો ફ્રેન્ડ્સ, અમે Exhibition જોઈને બહાર હમણાં જ આવ્યા અને બસ ગાડીમાં બેસી ગયા છીએ. અને આજે અમે ઢગલો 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 Shopping નથી કરી. આજે અમે ખાલી શોપિંગમાં શું ખરીદ્યું ખબર છે? બદલાય તો બતાય બેટા. ખાલી આજે અમે છે ને આટલી જ Shopping કરી છે અને હેરબેન્ડ, ક્લિપ ને બસ એટલું જ. બાકી બીજું કશું જ આજે અમે નથી લીધું. ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે કે અમે જોવા આવ્યા હોઈએ અને આટલું બધું ગમવા છતાં ના લીધું હોય, તો એનું કારણ બસ એટલું જ છે કે હતી ઘણી બધી સારી સારી વસ્તુ હતી, યુનિક વસ્તુ હતી.
Massager.
સુનીતને તો એક જ વસ્તુમાં જીવ ચોંટી ગયો છે, મસાજરમાં. તો બસ છેક હમણાં સુધી મને કે લઈ આવું છું, લઈ આવું છું. મેં પરાણે કંટ્રોલમાં રાખ્યા હતા, કેમ કે 7,000નું હતું અને કે મને નથી લાગતું કે છે ને કહું નવું નવું હોય ને તો 2-4 વખત કરે, પછી તો ક્યાંય બોક્સમાં પડી ઉપરથી આમથી આમ આમથી આમ અટવાતું હોય, કોઈ કરે નહીં. એ નવું નવું હોય ત્યાં જો કે બહુ સરસ વસ્તુ હતી ને બહુ મજા આવી મને બી, એટલી ખુદને બહુ મજા આવી. પણ ભાવ થોડો વધારે પડતો મને લાગતો તો 7,000 એટલે શું કહેવાય, 2-3 હજાર રૂપિયા સુધીનું હોય, 3-4 છેલ્લામાં છેલ્લું તો ઠીક છે, બાકી 7,000 રૂપિયા ના ખર્ચાય. એટલે સુનીતા આજે મેં કંટ્રોલમાં રાખ્યા હતા, જતાં એમણે મને કીધું કે માપમાં રહેજે હો, ખબર સુનીતને, કેમ કે આ એટલું બધું જોઈને ગાંડી થઈ જશે એમ. પણ આજે હું એટલી કંટ્રોલમાં રહી હતી, કેમ કે એનું કારણ હતું કંટ્રોલમાં રહેવાનું, એ આગળ આવશે એટલે ખબર પડશે તમને કેમ કંટ્રોલમાં અત્યારથી અમે છીએ. બાકી સુનીતના તો હજી ગાડીમાં બેઠા પછી એવું જ હતું કે એક લઈ આવ લઈ આવ, મેં કીધું ના નથી જ લેવાનું. અને બીજી ઘણી બધી યુનિક યુનિક વસ્તુ હતી નહીં સુનીત, ઘણી બધી આમ એવું લાગે કે હા આ લઈ લઈએ આ લઈ લઈએ એવું થતું હતું, પણ નથી લીધું કંઈ. અને ઘણી બધી સારી સારી વસ્તુઓ છે, મજા આવી ગઈ જોવાની. અને બસ જો બહાર આવ્યા અને આ જીનાએ ખાલી ક્રીત એક કાર એકલી, એને તો એક કાર અપાઈ દો એટલે ખુશ, ક્યાંય બી જવાનું ક્રીતને એક કાર અપાઈ દઈએ ને એટલે ખુશ થઈ જાય. 2-3 કલાક 4 કલાક આખો દિવસ ક્યાંય નીકળી જાય ખબર જ ના પડે. તો બસ જો અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. અત્યારે વાગ્યા છે સાંજ રાતના 8 અને હજી કંઈ ખાવા પીવાનું ખબર નથી શું કરીએ છીએ, કેમ કે પપ્પા અને કાકા, પપ્પા બહાર ગયેલા છે, કાકા ઘરે છે, એટલે જોઈએ છીએ જમવાનું કેમનું શું થાય છે. ચલો, કેવું રહ્યું જીના?
બહુ મસ્ત.
જીનાને મસ્ત મસ્ત હેરબેન્ડ આવી ગઈ, ક્લિપો આવી ગઈ અલગ અલગ, હે ને?
બાલીમાં હવે હું મસ્ત
એ ટાઈપની વસ્તુઓ બહુ જ મસ્ત હતી. હેરબેન્ડ, ક્લિપ છે, ગોળિયા, બકલ પીનો, ક્લચ, આવી વસ્તુઓમાં ઢગલો બહુ જ સૌથી વધારે સ્ટોલ આના જ હતા.
બાલીમાં તો આ એરોપ્લેન લઈને આવ્યો.
જો સુની જોયું હતું કટલરીના, તો સારું રહ્યું, મજા આવી ગઈ. બોલો શું?
Massager સાચીમાં જોરદાર હતું યાર.
સોય અટકી ગઈ સુનીતની ત્યાં Massager.
5 મિનિટ બેઠા બેઠા એમ લાગ્યું કે જન્નત જન્નત મળી ગઈ એકદમ.
હજી સુનીત મને કહી રહ્યા છે કે ચાલ પાછા જઈને લઈ આવીએ, હું ના પાડી રહી છું, કંઈ જરૂર નથી એમ.
એક Massager એને તો ઘરમાં આપણે બનાવી દઈએ.
એવું છે. બસ અમે શું ત્યાં અમને બધા ઘણા બધા ફ્રેન્ડ્સ ઓળખીતા મળ્યા આજે. આટલા Exhibition માં ભીડ સખત હતી, કેમ કે 4 દિવસ માટે છે, 4 કે 5 દિવસ, કાલે લાસ્ટ ડે છે એટલે, અને આજે સન્ડે છે પાછું, એટલે બહુ જ ભીડ હતી. એટલે ઘણા બધા ઓળખીતા બી મળ્યા, એક બે રિલેટિવ મળ્યા, બાકી 4-5 સુનીતના ફ્રેન્ડ મળ્યા. એટલે બસ ચલો.
અને મારા બી ફ્રેન્ડ મળ્યા.
હા, ક્રિતનો બી ફ્રેન્ડ મળ્યો એને. અને મને ઝૂલા બહુ ગમ્યા, પછી Furniture બહુ મસ્ત મસ્ત હતું, મસ્ત આમ જોરદાર ગાર્ડન વાળો બંગલો હોય અને સેન્ટરમાં ઝૂલો મૂક્યો હોય, પછી આપણે
અને મમ્મીના બી ફ્રેન્ડ મળ્યા.
એ બંગલો હોય ને, ગાર્ડન હોય, બંગલો હોય, એમાં કામ
હા, એ જ ને, એના માટે જ હતો. બાકી ફ્લેટમાં કંઈ કામ નહોતું.
ફ્લેટમાં ના ચાલે.
એ ફર્નિચરનું ફ્લેટમાં જે Furniture જોયું ને એ ફ્લેટમાં કામનું નહોતું. કાં તો લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ હોય 5-6 BHK તો પછી કંઈક કામનું થોડું ઘણું. બાકી અને સોફા અને એ બધું બહુ સરસ હતું ને સુની? એ કેવાય એન્ટિક ટાઈપના હતા, આમ ડિઝાઇન એની હે ને હેરિટેજ ટાઈપના બહુ મસ્ત હતા સોફા બોફા, આમ થોડું મન લલચાઈ જાય એવા.
હેરિટેજ.
પણ ભાવ કેટલા ખબર છે? 3,000, 3 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ, આટલા તો ખાલી સોફા હતા. સારું હતું. જેને ઈચ્છા હોય કાલ છે, જો કે આ વિડીયો આવશે ત્યાં સુધી કદાચ પતી બી જશે, કાલ લાસ્ટ ડે છે. ચલો બસ જુઓ ફ્રેન્ડ્સ, સામે પાણીપુરીની લારી દેખાઈ ગઈ અને મન લલચાઈ ગયું બરાબર. તો સુનીતને મેં કીધું ચલો પાણીપુરી ખાઈ લઈએ, પણ સુનીતને નથી ખાવી. તો હું, જીના અને ક્રીપ, જીના છે ને Panipuri lover છે. તો બસ જો અમે લોકો આવી ગયા છે પાણીપુરી ખાવા માટે. અહીંયા છે મારી પાછળ. બસ જો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છે, કપડાં ચેન્જ થઈ ગયા છે અને અમે તો પાણીપુરી ખાઈને આવ્યા હતા એટલે બહુ ભૂખ છે ને, એટલે ફક્ત પુલાવ બનાવવાનો વિચાર છે. પપ્પા કાકાની બી બહુ ઈચ્છા નથી, તો બસ જો ફટાફટ પુલાવ બનાવી દઉં અને જમીન ફ્રી થઈ જઈએ. તો બસ ચલો, આજનો વ્લોગ આટલો નાનો અમથો વ્લોગ હતો. તો ફરીને આવ્યા છીએ, કેવો લાગ્યો લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ઘણા બધા લોકો ચેનલ જુએ છે ખરા પણ સબસ્ક્રાઈબ નથી કરતા હોતા, તો પ્લીઝ મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરી દો, please please please. Okay, bye, good night, જય શ્રી કૃષ્ણ.